આકાશવાણી ભુજ, સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિદ્યાર્થીઓને જાહેર વહીવટ ક્ષેત્રે પોતાની ફરજ દરમિયાન સામાન્ય માણસને મદદરૂપ થવા અનુરોધ કર્યો છે. આજે અમદાવાદમાં સરદાર પટેલ લોક પ્રશાસન સંસ્થા સ્પીપા ખાતે યુપીએસસી સિવિલ સર્વિસ પરીક્ષામાં સફળ થયેલા વિદ્યાર્થીઓના સન્માન સમારોહમાં શ્રી પટેલે વિદ્યાર્થીઓને તેમની ક્ષમતા ઉપર વિશ્વાસ રાખીને ટેકનોલોજીના મહત્તમ ઉપયોગ થકી જાહેર વહીવટ ક્ષેત્રમાં ફરજ અદા કરવા જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ગુજરાતના ઇતિહાસમાં યુપીએસસી સિવિલ સર્વિસ પરીક્ષા 2024માં સર્વશ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થયું છે. સ્પીપા ખાતે તાલીમ મેળવીને આ વખતે 26 તાલીમાર્થીઓ પાસ થયા છે. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે ભારત મીડિયા અને મનોરંજન ક્ષેત્રમાં વૈશ્વિક સ્તરે નેતૃત્વ કરી શકે છે. તેમણે કહ્યું કે ઘણી વૈશ્વિક કંપનીઓએ આ સંદર્ભમાં ભારત સાથે કામ કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે. આજે મુંબઈમાં વેવ્સ સમિટ દરમિયાન ગૂગલ, મેટા અને માઇક્રોસોફ્ટ સહિત સાત વૈશ્વિક કંપનીઓને Indian Institute of Creative Technology સાથે એક સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા હતા. ઉનાળાની રજાઓને ધ્યાનમાં રાખીને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા રાજ્યોના મોટા શહેરોને જોડતી દૈનિક 1400થી વધુ અને પ્રવાસન સ્થળો તથા આંતરરાજ્ય મુસાફરી માટે વધારાની બસો દોડાવવામાં આવશે. નિગમની યાદીમાં જણાવ્યા મુજબ સુરતથી સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્રથી ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતથી ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર માટેની સંખ્યાબંધ ટ્રીપનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત પાડોશી રાજ્ય મહારાષ્ટ્ર તથા રાજસ્થાનમાં પણ આંતરરાજ્ય સેવાઓ સંચાલિત કરવામાં આવશે. વિવિધ પ્રવાસન સ્થળો માટે પણ વધારાની બસો દોડાવવામાં આવશે, જેમાં કચ્છના પ્રવાસ માટે રોજની 10 બસોની ટ્રીપ દોડાવવામાં આવશે. કચ્છ જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર આનંદ પટેલ દ્વારા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 163 અન્વયે આજે વિવિધ જાહેરનામા બહાર પાડવામાં આવ્યા છે. કચ્છના ટ્રાન્સપોર્ટ ઓપરેટરો રાજ્ય કે જિલ્લા બહારના ડ્રાઈવરો, ક્લીનરની નોંધણી કરાવ્યા સિવાય કામે રાખી શકશે નહીં. જિલ્લાની તમામ નગરપાલિકાઓની હદમાં અધિકૃત વિસ્તાર સિવાયના વિસ્તારમાં ઘાસચારો વેચવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. જિલ્લાના કેબલ ઓપરેટરોને પીજીવીસીએલ તથા બીએસએનએલ નેટવર્ક થાંભલાનો ઉપયોગ ન કરવા ફરમાન કરાયો છે. સૈન્યના વસ્ત્રો કે અન્ય ચીજવસ્તુઓના બિન અધિકૃત રીતે વેચાણ અને ઉપયોગ કરવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. બેંકો, પેટ્રોલ પંપ, વાઇટલ ઇન્સ્ટોલેશનો, ટોલનાકા, સિનેમાઘરો, હોટલો, શોપિંગ સેન્ટરો અને જ્વેલર્સ સહિતની જગ્યાએ સીસીટીવી કેમેરા લગાડવાના રહેશે. બોર, કૂવા, ટ્યુબવેલનું બાંધકામ શરૂ કરતા પહેલા જગ્યાના માલિકે સ્થાનિક સત્તામંડળ તથા પોલીસને 15 દિવસ પહેલા જાણ કરવાની રહેશે. આ ઉપરાંત ઔદ્યોગિક એકમોના મજૂરોની તમામ વિગતોનું રજિસ્ટર નિભાવવા પણ ફરમાન જારી કરાયું છે. ઔદ્યોગિક એકમો કે ઠેકેદારોએ મજૂરો માટે પાણી, વીજળી, રહેણાંક અને શૌચાલય તેમજ પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવી પડશે. જિલ્લામાં ત્રાસવાદી અને અસામાજિક પ્રવૃત્તિ રોકવા હોટેલ માલિકોએ તકેદારીના પગલાંનો અમલ કરવા પણ જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. સિમ કાર્ડના ખરીદ વેચાણ પર કાનૂની નિયંત્રણ અંગે જાહેરનામું જારી કરાયું છે, તો મોબાઈલ લે વેચ કરનાર વેપારીએ ગ્રાહકની સંપૂર્ણ ઓળખ રાખવી પડશે. ખાનગી ટ્યુશન ક્લાસીસ સવારે 8 કલાકથી સાંજે 7 વાગ્યા સુધી જ ચાલુ રાખી શકાશે.
જૂના નવા સાયકલ, સ્કૂટર, મોપેડ, બાઇકની લે વેચ કરતા વેપારીઓએ દસ્તાવેજી પુરાવા રાખવાના રહેશે. તેમજ તમામ ગ્રામ્ય તથા શહેરી વિસ્તારમાં સંબંધિત પોલીસ સ્ટેશનને જાણ કર્યા સિવાય કોઈ વ્યક્તિને મકાન ભાડે આપી શકાશે નહીં તેમ પણ એક જાહેરનામામાં જણાવાયું છે. સામખિયાળી નજીક આજે બપોરે માર્ગ અકસ્માત સર્જાયો છે. રાધનપુર બાજુથી આવી રહેલું ટેન્કર સામખિયાળી ટોલગેટ નજીક આગળ જતા કન્ટેનર ટ્રેલર સાથે ધડાકાભેર અથડાયું હતું, જેમાં ટેન્કરની ચાલક કેબિન સંપૂર્ણપણે ક્ષતિગ્રસ્ત થઈ જતા ચાલક કેબિનમાં ફસાઈ ગયો હતો. સ્થાનિક લોકો, પોલીસ અને હાઈવે પેટ્રોલિંગ ટીમે તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરી ચાલકને સલામત રીતે બહાર કાઢ્યો હતો. અકસ્માતને કારણે ભચાઉ તરફના માર્ગે ટ્રાફિક જામ થયો હતો. પોલીસે તાત્કાલિક ટ્રાફિક વ્યવસ્થા સંભાળી હતી. આજે વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ દિવસ પ્રેસની સ્વતંત્રતાની તરફેણમાં પહેલને પ્રોત્સાહિત કરવા અને વિકસાવવા માટે ઉજવવામાં આવે છે. પત્રકારત્વ, મીડિયા અને પ્રેસની સ્વતંત્રતામાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ વધી રહ્યો છે. આ ક્ષેત્રે નવીન તકોની સાથે સાથે ગંભીર પડકારો પણ ઊભા થયા છે. આ વર્ષે નવી દુનિયામાં સાહસિક રિપોર્ટિંગની થીમ સાથે પ્રેસ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. 5થી 18 વર્ષની વયના બાળકો માટે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર 2025 માટે અરજી ચાલુ વર્ષે 31 જુલાઈ સુધી કરી શકાશે. પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર એ ભારતના રાષ્ટ્રપતિ દ્વારા દર વર્ષે આપવામાં આવતો પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય સ્તરનો પુરસ્કાર છે, જે બાળકોની અસાધારણ સિદ્ધિઓને માન્યતા આપવા માટે આપવામાં આવે છે. આ માટેની અરજી સત્તાવાર રાષ્ટ્રીય પુરસ્કાર પોર્ટલ awards.gov.in પર ઓનલાઈન સબમિટ કરવી આવશ્યક છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.